આવા વન વગડે તો હીરાવાળું આવતું હોય છે, તો નોકરી આવી આવા તો નોકરા હલાતો આવી જાય યાર. હું આ ના હીરાવાળું હીરા ઘેર ગયો ને આજ તો કંટાળ્યો, આજ તો આવી ગયો હોત તો તોડીને ચોબડું ઉતારી નાખો તીનું. આવું નોકરું ના ચાલે. શું કરવાનું આવું નોકરું? મને કંટાળી ગયો મને આજ તો. આ સાહેબે મને તો હાલે આવા વન વગડામાં તો કોઈ હીરાવાળો આવતો હોય યાર. હું આવું હાવ કઈ હવે શું કરવાનું? હું તો કંટાળી ગયો. હું ને આવી ગયો તો પેલા તો મારી મારી તબલા જેવા કઈ નાખો તો શેરવાનું કઈ નાખો. મારી માની છોકર કંટાળ્યો હવે તો આખા દાડાનો ભૂસે એક તો ભૂખ લાગી યાર. અને હવે શું કેવું મારે, આ વન વગડે તો નોકરી હોતી છે.
તો મારે ટાટે બહુ છે, જબ્બર યાર થયું આ તો મોડીએ થઈ ગયું.
એ ભાઈ, ઓમાં ઓમાં તો જાય.
હા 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 આ સાહેબ ઘેર ગયો હતો.
આ ભાઈ દેખાતા નહીં યાર.
બોલો છે.
તે આ મારા હાલ હીરો કોવાનો હીરોનો મોટો વેપારી નીકળ્યો હોય કણ, બરોબર?
એ સાહેબ, ઓય વણ વગર કોઈ વેપારી આવતો હોય છે યાર?
અરે વેપારી અત્યારે કાચા રસ્તા પર જ નીકળે. તું જો જોતો બોલ, સાચું બોલ, તું તો જોતો ખેતરમાં મને ચેકિંગ કરવા દે, પાછો તાર તો જા.
અરે આ તો જોયો. અરે સાહેબ, હેતમ ને હેડે આવું યાર. સાહેબ, કોઈ હેતમ તો યાર એક વાર.
પણ મારો જો આ દંડો જોયો?
સાહેબ, લે ચેકિંગ કરો કે મારતા નહીં યાર, મારતા નહીં યાર.
હા બસ, ચેકિંગ કરવા દે, તમે બોલ્યા વગર ઉભો રહે.
કોઈ હેતમ તો યાર કોઈ હીરાવતા હોય યાર.
અરે ખેતરમાં તો અત્યારે તને ખબર નહીં, અત્યારે તો કાચા રસ્તા પરથી નીકળે યાર.
અને એવું છે અને સાહેબ, હાના કઈ પોલીસ ચેકિંગ થાય
ઓહો, અરે યાર અત્યારે એક વેપારી તો મોટો તે હીરો હીરા લઈને આવી ગયો, નીકળી ગયો.
એવું છે?
ઓહો,
સાહેબ, અમે તો હેતમ ઘેર જઈને આવો મનોકરામ યાર, આ તો જબરું થયું યાર.
તાણે બહુ કરવાનું યાર, મારે તો સરકારે ડ્યુટી લઈ જ રહેવું પડે કે.
એવું છે? લાયા તો મારે મોડ થાય, હું જાઉં તા.
હા જો તાણે યાર.
અને એવું હોય તો તપાસ કરતા રહેજો, બરાબર?
હા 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 જા, સારું જો.
હાલ બે હતા.
એ હા.
જો હાલ તો
અલ્યા શોમલા, આજ તો હીરા મળી ગયા. મારી મારી
હીરા તો મળે આપણને. મારી માની છોકરાને હું તો 5 લાખની પેલી એ લાવવાનો મર્સિડીઝ.
મારી મારી સંગ કરોડપતિ બની ગયા આપણા.
હા કરો પછી મને બતાવો તો ખરા કેવું.
ના જોવાય, ના જોવાય, ના જોવાય, ના જોવાય, નહીં કહું.
કોઈને કહેતો નહીં પાછું તું, કોઈને કહેતો નહીં. અને આ પેલા ગોમમાં આવું કે આખા ભારતમાં નાકાબંધી થઈ ગઈ, આ હીરા ચોરી કરીને આવ્યા તે.
હવે સાચી વાત ને તે.
હવે પાછો યાદ રાખજે પાછો, તને કીધું કોઈને કહેતો નહીં.
હવે યાર શોમલા,
અને પોલીસ તો ખેતરે ખેતરે રોડે રોડે થઈ ગઈ છે.
શોમલા, મારી માની શગર હોમો જમાદાર બોસ.
અલ્યા કાકા પાછો,
મને લાગે છે આજ, મને લાગે છે શોમલા શેરવાન કરી નાખ મારી માની શગર શેરવાન કરી નાખીએ.
મારા કાકા પાછો. હા શેરવાનો શેરવાનો કાચું કાચું ખાઈ નાખશે મને લાગે.
મારી મારી શગર શેરવાન કરી નાખશે મને લાગી ગયું.
તું આમ હતી. અલે આપણા કાકા બે રહ્યા લેજે.
અલ્યા શોમલા બાબા, બે કાકા બેઠા,
આજ તો મારી માની છોકરી ઈવન વેઠો કહી દેવા.
બે કાકા બેઠા.
હેડો હેડો યાદ કે પણ પેલો તાકી ગયા આપણા આવશે.
પોસ તો પોસ તો પોસ તો પોસ મારી મારી શગર આલી 50 50 કરી નાખી.
શું બકા તો સમાધાન ખાઈ નાખીએ.
કાકા કરો છો લે કાકા,
મજૂર લાઈન કરજે. આવું કરો લે.
શું કરો કાકા?
કોઈ નહીં, આ નેદમન થઈ ગયું તે નેદી.
શું કરો? આ ન્યાદામાન થઈ ગયું ન્યાદી છે.
તમે એક કામ કરજો.
હું બોલો કરવાનું?
કાકા વાત તો પેલા આમાં ખબર ના પડે.
લા ભોય બે શાંતિ ભોય બે ને
ભય બે ભય બે.
ગભરાઈ ગયા લાગો.
હોય યાર, પોલીસ બેઠી છે.
અરે કાકા, પેલો હમો જમાદાર ઉભો છે, મારી માની શોગન તમે જોવો તો અઘાઈ નાખ્યો મને. આના માના આ હીરા હા, હીરા છે હીરા.
અમન કાચા કાચા ગાઈ નાખશે અને હીરા છે, હીરા. ઓય હીરા છે.
ચોથી લાયા તમે?
હા, વિદેશથી, વિદેશથી, કાળા
તો લાયા આટલા બધા
ચોરી કરી કરી લાયા કે
વિદેશથી, કાળા વિદેશથી.
ચોરીથી નહીં લાયા.
તાના?
આ તો અમે હા ને મારા પરદાદાને મળેલા.
હા, એટલે તમે
પરદાદા
તે આમ હું હતું, તે શું કામ હતું?
શું કહેવા માંગો? હું હતું
મારી માની છોકરી અમે ટ્રાન્સપોર્ટ કરી આલો ખાલી.
એ અમન ખાલી હીરા તમે કાઢ્યા લો. પેલો પેલા જમાદાર બેઠો હતો તે, જમાદાર બેઠો હતો કદી કાઢ્યા લો ખાલી તમે આમ કાઢ્યા લો મને.
અને તમને શું આલજો અમે?
અમે તમને 5 લાખ રૂપિયા આલશો.
હા,
5 લાખ.
અને નહીં આલો તો
અરે મારા 5 લાખ રૂપિયા તમને આપી દે હું.
5 લાખ રૂપિયા તમને, 5 લાખ રૂપિયા મેં હાલ દો. મારી માની સોગન હાલ દી બસ.
અને નિયાલો તો
મારી માની શોગન.
તમને હાલ દો કાકા બસ.
નિયાલો ધોતી લેવા ને ઉભા રહ્યા પાછા.
હા,
હા હા, વાંધો નહીં.
હા,
તો તું ને ભાઈ નાખ્યો, કાચું કાચું ખાઈ
જઈને પોલીસ વાળાને બોલાવીને લાઈન કહી દઈએ.
હા હા હા.
નાખ્યો બસ.
અને વાત તો હમણાં તમારે પણ કોઈ હંતાડવાનું પડ્યું?
અમે ખબર નહીં આ શંભુ ચેવો છે પાછો.
પેલા માથા કાકા.
અંતા એ વાત છોડ દે, આ
તમે અમારા ઉપર છોડ દો બધું,
હા,
શંભુ સાહેબ કોઈ ચિંતા નથી તમારે.
અમારા ઉપર છોડ દો તમે બધું.
તમે કાઢ્યા છો ને
હવે કાઢિયાલ છે અમારી જવાબદારી.
હા, કાઢ્યાલ છો, અમે ઉપર છોડ દો તમે ખાલી.
બસ તાર.
હારું, તાન તમને આલી જઈએ.
હા,
અને ઉભો રે, એ મીમ ના લાય, વિશ્વાસ લેવો પડે તમે.
અને તો તમે આમાં શું
એ વિશ્વાસ નહીં અમારે. જો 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 નેકળો, જો વિશ્વાસ ના, જો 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 વિશ્વાસ ના નેકળજો તું.
વિશ્વાસ નહીં આવતો ને તો જતા રહો. જોઈ થઈને વિશ્વાસ નહીં આવતો તો જતા રહો.
અલા તું હું બી આવું કર, પેલું લઈ લે કમ ફટ દે.
અલે એમ ના લાય, આ તો 5 કરોડ ના છે.
વિશ્વાસ ના આવતો તાનું લેવા આયા
નેકળ
પણ આપણે
તો તાનું હોય.
નેકળ, વિશ્વાસ ના આવતો.
એના 10 લાખ રૂપિયા આલી દે.
વિશ્વાસ ના આવતો તાનું લેવા આવો.
જો નેકળો. એ આપણે ન્યાદાન કર દે તું કર છે ને
મારી માની છોકન સોમલા મોન, મારી માની છોકન હાલ.
ના લે, એમ ના લાય એમ માથા કા એમ ના લાય યાર.
અલ્યા પેલો તારો ભા બેઠો છે, શિરવણ કરી નાખશે બે નહીં.
તે ઈવન કેટલા આલશું કે છે પેલા?
આપણે 5 લાખ રૂપિયા સીતી નાખીએ.
અને તાર કેટલા રહે છે?
શેરી ઘણા રૂપિયા રહે આપણે. બે પાર્ટી કરશે આપણે બે.
હા રહન. અને પા એને નહીં આલે તો લે લઈ નાહી જા તો ડોલા એવા લાગે યાર.
એ તો છે. અરે આ તું હોય ભેગા થા આપણને.
હા, એ કાકા, હા કરી આલો યાર.
હા, હોય ભેગા થા.
તાર
અરે પાછા આયા તમે?
વિશ્વાસ ના આવતો તો તાન ના ભાઈ પાછું.
અરે બે ઓમાં ઓમાં હોય બે હોય તો ખરી યાર તમે.
અરે પણ એમની હું લાલ પપ્પા કરાય યાર, ના લાય મને.
એટલે તું બે તો ખરી યાર. હું સોમલા તું બે હોય.
એ ના લો તો નેકળ જતી ભાઈ, મગજ નાખો તમે અમારું.
અરે મારી માની છોકરા પેલો
આ મકવામ
એ યાર
શેરવાન
કરવા દે હા તે.
કચરો તમને, આ
કરી નાખશે.
અરે કાચું કાચું હટાઈ નાખ્યું હોય, હટાઈ નાખતો.
કચરો, આ કચરો છે,
આવ શેરવાન કરી નાખશે મારી આના
અરે તમે ગામમાં ખબર નહીં આ કચરો શંભુના ને વડ છે આટલામાં.
આ કચરો શેમ્પુ કેટલા મોય પેલી
આના
ઓવા પાછો.
થાય છે.
કચરો તો મહિના ખાવશે કને રે.
અરે ના મહિના
અરે એક પચાસ
અરે
કા શંભુ કાકો
ડોલો
મારી માની
બેઠો
બનશે તો
છોકરા આખા ભારતમાં તું જો તો આનો તો ન્યૂઝ ઉપરી ગયા છે.
છે.
એટલે નાકે નાકે થઈ ગયા પોલીસ.
હવે તાના યાર તું મોનતો નહીં જામ રોડ પર નહીં નેરીએ નેરીએ બહાર આશા જમાદાર ન.
રોડ પર થઈ નાખી ગયું. હે,
આ મારી માની શોગન શેરવાન કરી નાખશે, આ પેન્ટો બગાડ નાખશે.
એવું છે?
હવે મારી માની શોગન
અરે કાકા હાલતા
કચરા એ વાત તો અમારે તું
હા બોલો,
લઈ જાય વાત કરે.
આવતા તો આઈ ગયા ને, આપણે લઈ લઈએ ને. આવો મજૂર કરશે ત્યારે ચાચુ કઈ રહો લે આપણે.
લઈ લઈએ તે.
તારા 5-5 લાખ રૂપિયા આલે છે.
લાવો હેડો, અમે કરી આલીએ તમને.
મારી માની શોગન
વિશ્વાસ છે હાલ દેજો તો
હા, વિશ્વાસ
હા
5 લાખ રૂપિયા
વિશ્વાસ રાખ બેટા, બેટા વિશ્વાસ રાખ તું.
વિશ્વાસ લે, હા વિશ્વાસ રાખજે અમારા પર.
તમને વિશ્વાસ છે કે મારા ઉપર?
વિશ્વાસ છે ભૈયા, તને વિશ્વાસ છે, પણ તું આ લઈ જાજે આનો પાછો હાથી મને પાછા આલજે.
માધા કાકા.
આ પોલીસ વાળો ઉભો રહ્યો હલ્યા ને મારો કોક ચોકી કોક કરતું ને એવું લાગે.
અલે આ તો આપણો ઓળખાણ વાળો નહીં ભાઈ.
હા તો
હા, એ હોય.
કોણ કાકા? તાણ
હવે આપણે ભેગું જ પડતા ને.
તમારું નામ?
રાજુ.
રાજુ.
હા, આપણે દસમા ભણતા યાર પરીક્ષામાં.
હા બરોબર બરોબર. તે તમે યાર શું આમથી આવો
હા, તો અમે તમે રસ્તો છે રોજ.
રોજનો?
હા.
ના યાર, મને વગડો ડ્યુટી આલી એનું કરવાનું કંટાળે ભૂષણ તરસે બેહી રહ્યો યાર.
કોઈ કારણ થયું કે
ઓહો યાર, શું કારણ ખબર? હીરાવાળા આયા અને હીરા ચોરી લઈ ગયા, 10-15 કરોડ નો માલ લઈ ગયા.
હિંમત તમે ડ્યુટી આલી? હમ.
ઓવા તે હું ડ્યુટી આલી છે તે મને તો વગડે કંટાળી ગયો યાર.
હિંમત ડ્યુટી આલી
ભૂષણ તરસે મરી ગયો, શું કરવાનું હવે બોલો?
તો કયો ડ્યુટી તારે અમે જઈએ અમે.
તાણે યાર હું કરી આપજો, લે આપજો હો.
હા, હા, ભેગા તો.
કોક દાડો ઘેર આવો યાર.
હા હા, હા.
શું કીધું? કોક દાડો આવો.
લેરો તાર આ તો પકડવા ઉભો આપણે કોને મોડું થાય.
હું શું કહું કાકા, તમે ખાલી આ મને હીરા ટ્રાન્સફર કરી આલો અને અત્યારે તો તમને 5 લાખ રૂપિયા કોઈ ના આલે.
હાલવા થાય.
આટલા આટલા હગા ભાઈનો વિશ્વાસ નહીં થતો અને આ 5 લાખમાં તો તમારી આખી જિંદગી નીકળી જા. હા,
કચરા વાત તો સાચી છે ને કાકાની કઈ.
વાત તો સાચી જ, બે વાંચવાની સાચી વાત.
અને વાપરી લ્યો, તમને એક વાત કહેજો, પકડો પકડો તો અમારું નામ ના હાલવાનું.
અને બીજી વાત હોભળો. હા સોમલા, તારી વાત સાચી હારી, એક નંબર સાચી વાત તારી.
એ તો કેવું જ પડે કે તાને યાર ના કીએ તો ને પેલી
હા ભાઈ, સાચી.
હા તો નહીં કહીએ, બસ વિશ્વાસ છે કે તમારો?
ના
હા, વિશ્વાસ તો છે.
બસ તાન વિશ્વાસ રાખો.
તમે જેલમાં જો, 20 વર્ષની જેલ પર અમારે કોઈ જોવાનું નહીં.
હા, વિશ્વાસ રાખો.
આમાં નહીં જવાનું, એ તો અમે બેઠા.
તમારા મારી મારી શેરણ કરી નાખે ગોડીથી તોય તમે નહીં કહેતા.
તોય અમે નહીં કહીએ, તોય અમે નહીં કહીએ, કોઈનું નામ નહીં
હા,
હા, આ તો આ પોડા કેવો છે, કાચું કાચું
લઈએ.
આ ફોજ આ સાહેબ તો રહ્યો, અમને ચેકિંગ તો કરવાનો જ છે,
અખાઈ નાખે એવો છે પાછો.
આ કરશે તો ખરી.
પણ અમે તમે અમારે ધોતી પોતી અધર કરી અમે બતાવી દેવા.
અરે શંકા કાકા ખન આવે લે.
હાલો તારા કાકા, હવે શિવમાં હેડ નીકળીએ અને હમણાં ટ્રાન્સફર કરીને અમે વધી પેલો પોલીસ વાળા ચેક તો
હા, હેડો તમે બે જણા હેડો તાન, અમે ટ્રાન્સફર કરી દઈએ. હેડો
ના તમે તો
કરવાનો.
તમે પેલા પેલમાં કોઈ બહાર ના ખાય, ઉભા રહો હોભળો.
એ તો અમારી રીતે કરશો ને,
તમે પેલા ખાલી પેલા પોલીસના બહાર જતા રહો તમે.
બહાર જતા હોય તો અમે પહોંચી વળશું.
અમે એટલે અમારે પહોંચી વળશું અમે.
તો એ જત રહા.
તમે જતા રહો ખાલી કર.
એ હારું હેડો તાન, અને હાચવી
અરે આવજો તાને,
આગળ જઈને ઉભા રહેજો,
લાવજો,
હેડો, નોમ
આગળ જઈને ઉભા રહેજો.
હાચવીને લાવજો.
આવજો કાકા.
બોમ ના હાલતા, વિશ્વાસથી
હા,
નો અમને વિશ્વાસથી
પાછું
વિશ્વાસ વિશ્વાસ રાખો.
આલ્યો.
નકર મારે હું જેલમાં નહીં જઉં, તમે જેલમાં જાજો.
હજી વિશ્વાસ નહીં આવતો?
હા, હજી વિશ્વાસ નહીં આવતો.
આપી દેજે પાછો, વિશ્વાસ નહીં આવતો તો.
ના ના ના, અલે સોમલા હેડ કલા હેડ.
હા, બોલો. હા તો
કચરા પૈસા આ હીરા તો આવી ગયા, પણ હવે કરશે હું? પેલા પોલીસ વાળા આગળ ઉભો છો ને બાપા, મારી મારી ટેટા તોય નાખશે લે.
વિશ્વાસ તો આલ્યો, પણ હવે આપણે હીરા તો ટ્રાન્સફર કરી આલવા પડશે.
કરશે 5-5 લાખ રૂપિયા આવે તાને આવું જિંદગી જતી રહે ને, આવો મજૂરી કઈ કરું કરશે તને?
5-5 લાખ રૂપિયા આલે યાર, આખી જિંદગી જતી રહે. જિંદગી આવું કામ કરવું નહીં, મજૂરી નહીં કરવી પડે આપણે. એક વખત જોઈ લઈએ હીરા સર, આપણે એક વખત જોઈ લઈએ હીરા સર કે નહીં.
દિમાગ દોરા, દિમાગ દોરા, કોઈક આઈડિયા લાય.
હીરા જોઈ લે સર કે નહીં. હા, હીરા સર કાકા ના ના થઈ ગયા.
અલ્યા નાલ નાલ થઈ ગયા લે આપડે તો. મય સોચ પેલા કોઈક આઈડિયા તો સોચ.
સોચવું તો પડશે કોક.
હા, એક આઈડિયા તો આવ્યો છે લગભગ.
બોલો બોલો બોલો.
એમ કરો, તું પેલા વચ્ચે જા, તગારું લેતા ના તગામ સોમ પર.
બધું હું જ કામ કરું, તમારે તો પૈસા લેવાના જ નહીં.
અલ્યા પણ તારાથી મોટો છે તારો કાકો લે, પણ લેવાના ફના તારા કાકાને કેવું માનવું પડે.
પણ મોટા યાર, તમારે પૈસા નહીં લેવાના. હારું પકડો લે, હું લેતા હેડો.
હવે જા જલ્દી લઈને આય સરપંચ.
જલ્દી આવજે પાછો, લઈ નાહી ના જાય તો. લાયો.
ઓલા આવ્યો લ્યો.
હવે હું તને ખબર હે?
હીરા.
હા, હીરા લઈને અંદર ગાલી દે. આપણે લઈને જઈએ ને તો પેલો પોલીસ વાળા નહીં હવે અંદર કરવા પણ તની એમને જા તો ટેટા તોય નાખે પેલા.
અંદર ગાલવાના. હા,
અરે ઉભો રે, ઉભો રે. પેલા કહેતા તો કઈ જ્યાં છે પણ લઈને જો. હવે પેલા પોલીસ આપે 20 વર્ષની સજા પછી ને ટેટા તોડી નાખે.
સાચી વાત છે એ તો.
શું કરશે તે હવે?
એ સોચવું પડશે કોક યાર, નકર સજા પડશે તો.
તાના પછી અરે જે થાય જોઈ જાય. હું પોલીસ વાળા હું તોડી નાખવાના આપણે તાના એ એવા તો ચેકલાય જાય ને ચેકલાય.
પોલીસ વાળા હું તો લે એવા એ તો એવા તો જેટલાય બે હીરા.
તું ગાલવાન કા જલ્દી ફટફટ મોય અંદર આચવી ગાલ જે હીરા છે કિંમતી બા બગડી ના જાય.
અલે આ શંભુ કાકા, આ હીરો તો જોવો ચેવડો મોટો. હા,
તું જલ્દી ફટફટ ગાલવાન કા જલ્દી હતી. અંદર દાટી દે, અંદર દાટ, અંદર દાટ, બહાર દેખાય છે લે, ખબર પડતી ના તને કચરા. અંદર દાટ, અંદર દાટ, હજી બહાર દેખાય છે, જલ્દી ગાલ. એ આવ કરે લે તું, આવ કરે તું, બહાર કાઢ, બહાર કાઢ, આવ કરે.
કોઈ શું કોઈ કરતો નહીં,
આ હીરો અંદર હતા છે પેલા વિશ્વાસ આલીને જ્યાં ખબર પડતી ના તને અંદર ગાલી દેશે પાછો તો.
કોઈ કરતો કોઈ કરતો નતો યાર.
હું કઈ કરતો નતો. વિશ્વાસઘાત કયા હતા શંભુ કાકા ગાદી. અલ્યા હજી દેખાય છે લ્યા, ખબર પડતી નહીં તને?
અરે ના દેખાય યાર, એ તો એવું તો દેખાય લગી લગી.
આવું દેખાય તને? હું લગી લગી દેખાય અંદર દાદાજી.
બધું હું જ કરું.
અરે તારા કરવાનું, તારો કાકો મોટો છે, ખબર નહીં પડતી તને?
એ કાકો મોટો હતો, શું કરવાનું હવે?
મારે કીધું જ કરવાનું તારે બધું.
એવું હા,
ઓવા
ના નહીં દેખાય.
હવે આ દાંત હજી દેખાય, હજી દે. આ ખબર નહીં પડતી તને લે? કેટલા બાકી માર આ સોન દાંત આમ.
ઉભા રહો, ઉભા રહો,
અલે સોન દાંત ખબર પડતી તો નહીં તને? કેટલા સમજાણમાં દાંત હજી આ દેખાય.
લેજો બસ, દાટી નાખી.
લે તો ઉપાય લે, જલ્દી લઈ લે ફટફટ.
ઉપર લેવું પછી.
તાન કોણ લઈને જા? તાર કાકો લેવા આવશે.
હા, હેડો.
અરે ઉભો રે, મારું ધોતિયું પડી જાય છે લે, ખબર પડતી નહીં?
શું થયું?
રાગે રાગે હેરતો હોય તો ઉંમર થઈ જશે મારી, ખબર નહીં.
શુભલા મારી માની શકન જમાદાર ગોતો છે.
હા,
મારી મારી શકન પાઠા કાઢ્યા કરજે પાછો. મારી મારી શકન તોડી નાખજે પાછો, હોવા રાખજે.
તો આપણે જે હતું એ તો આલી દીધું હે,
વાત અરે શોભલા, આપણે કદી બીવાઈએ જતા રહીએ છીએ હાલ જતા.
આલી દીધું. હા, જમાના બમાના તો આપણે
શોભલા, તારા કૈયા કાકા મગજ જોઈ ખાલી હતી યાર. યાર હમણાં તમે જોઈ લઈએ.
જોઈ જોઈ પકડ છે કાકા. એ પેલોને આલ્યા છે, આપણે આલ્યા છે, એટલે હાલશે તો ખરા છે.
એ મારી મારી શોખ લઈને આવશે.
મારા મને તો એવા લાગતો ને લાગતા હતો ને દારૂડિયા એવા લાગતા હતા યાર.
એટલે હું શેરવાન કરી નાખું ઈવન. અરે દારૂ યાર નતા યાર.
અને આ ના લે તો મારી મારી સેવા કરી નાખું.
હા, તમારા ગો પાછો મારી મારી
એ કાકા,
હા બોલો સાહેબ બોલો.
સાહેબ બોલો.
તો ના હો તોથી આયો?
અરે પેલા ભાઈ કોમથી આવ્યો તો હું.
જોમરીપુરના છે, જોમરીપુરના
આ કોમથી આવ્યો તો આટલા.
સાહેબ, જોમરીપુરના.
કેમ
આ આટલામાં થોડા પૈસા બાકી હતા વેચવા તો લેવા આવ્યો તો હું.
એવું છે?
હવે
અને જોમણીપુરજી માં આવ્યું?
હા, માધુપુરા જોડી.
આ કાકા જોમરીપુર માધુપુર ચોરી આવ્યું
માધુપુરા ચોરી હતી આવ્યું?
વાહ.
તારા કાકા.
હવે હાચે હાચું બોલજો,
હા બોલો.
હા બોલો.
તમે હીરા ચોર્યા છે?
અરે કાકા જોઈ લે, આ જોજો, આ જોઈ લેજો તમે.
ના ભાઈ, લે કાકા, તો હાથ કરો યાર તમે.
એ અરે એવું બોલાય યાર, તું કરવાનું ચોમલા?
તમે યાર દુઃખી તો હાથ કરો યાર.
આ બોલાય હું યાર.
તમે મને ચેકિંગ કરવા દો. તમે હીરા તો ના લીધા, મને ચેકિંગ કરી લે, મને ચેકિંગ કરી લેવા દે.
આ ચેકિંગ કરી લે, લ્યો લો.
અરે કાકા, તું ગોડો યાર, તો સાહેબ અમે દંડો જોઈશે તો.
એ આ કાકા, અરે ના શું હું.
માર પાસે કોઈ કઈ નહીં કાકા પાસે.
અરે કાકા કોઈ નહીં.
સાહેબ, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં સાહેબ, કોઈ નહીં સાહેબ.
મારી માની શોખન હું તમે યાર, મારી માની શોખન
જોવા દો.
બધા કાકા, મને બીક લાગે સાહેબની.
પાણી પાણી મારી માની શોખન,
કોઈ નહીં, જો કાકા, જો જો જો.
મારી માની શોખન સોમલાઈ હે ઓલા સાબના બનાવ્યો છે. મારી માની શોખન હે, મારી માની શોખન હે, જલ્દી હે.
હેડો.
શંભુ કાકા,
હા. અરે પોલીસ વાળા કાકા જ્યાં પેલું સોન પાડી લે. બે બે બે, આ લઈ લે, આ સોન લઈ લે, સોન લઈ લે. દેખા ના કા પાછું લઈ લે જલ્દી. લે આ પોલીસ વાળા તો ઉભા તો છે લે.
બીક લાગે યાર શંભુ કાકા, તમે જો યાર.
અરે હું દેખા તારો શંભુ કાકો બેસે ને હું જલ્દી હેડ ને તું.
અને મારશે તો દંડા દંડા.
અરે ના મારે લે, હું બેઠો છું એમ તો એમની આવી ઉંમર નથી મારે હોવા પાછો તું એ વિચાર તો ના.
હા, મારશે તો. હા શંભુ કાકા, આ બેટરી તો કીધું પણ આપણે ચિત્રેશન ભર્યો તો
હા એ વાત સાચી લે, પણ પોલીસ વાળા શું થયું?
એ કાકા, ઓમા ઓમા ઓમા, તમે ઓમા આવે યાર. ક્યાંથી આવ્યો?
આ હેતમથી આયા,
અમે હવે ગમ ના છીએ.
ખેતરમાં હું લઈ ગયા તા?
આ હેતમ હેતમ હું લ્યા જઈએ અમે ચા પૂરા ખાવા ગયા હતા.
હા, સોની ઘેર જઈએ, સોનીના ઘેર જઈએ સાહેબ.
તું સોરી ના ઘેર કે કાકા ના કે ખેતરમાં જતો?
આ હેતમ કોણ પાલીને આયા છે?
હેતરમાંથી સોનીના ઘેર જઈએ.
બરોબર. આવું લઈને હેડ્યા.
શું હતું? આ સોન
આ તો સોન છે સાહેબ અમારા સોરી.
સોન છે કામ કરે બતાવજો મને.
આ જોજે હું છે સોન ને તને હું
કેવું કરવા લઈ જો
આ તો આનું અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કર્યું.
તો અને આઈસ્ક્રીમ બનાવી યાર.
હવે ભલ ભલાન ખવડાવી દીધી યાર.
બનાવે જમાનો બદલાઈ ગયો.
ના બને, હું તો આજે જ પહેલી વાર જ વાપર્યું.
હા, તમને બનાવી ખવડાવવા આવે હું.
હું તો પહેલી વાર જ વાપર્યું કે આઈસ્ક્રીમ બને કાકા.
અરે તમે વા બેજો, અમે લઈને આવશું ખવડાવવા તો ને.
અમે લઈને આવશું સાહેબ.
એવું છે એમ?
ઓવા
બરોબર. આ ચોથી આયા કાકા?
એને છીએ સાહેબ આપણે.
તમામ પાછા વાત કહેવાનું હેતમથી તો આયા.
એમ નહીં, તમારું ગોમ, તમારું ગોમ, તમારું ગોમ
હા, સંભળાતું નહીં કોનમાં કોનમાં ગાલ્યું
આ માધુપુરા લે.
સંભળાય છે બધી એ માધુપુરા.
તાને યાર. બે ત્રણ વખત બોલ્યા ને.
ઓવા
બરોબર. સારું જોડો તા.
અસલી બંદૂક ખાઈ.
ઓહો ઓહો, અસલી જ છે.
અલ્યા તું
એમ કરો હવે, મોડું કર્યા વગર ખાલી ખોટું ટાઈમ મારો બગાડ્યા વગર.
અમે આવો તાન સાહેબ, અમે વળતા આવીએ હો,
હા સાહેબ આવજો બા,
હા હા હા, જો હા જો હા
વળતા આવીએ.
આવજો પાછા.
જો જો જો.
શું કીધું?
હા, હેડવાન કરો.
અરે આ તાર કાકાને લઈ જાઓ ને.
હા, હેડો કાકા.
આ ગાદી કરતો ને પાછો નાહી જાય છે.
યાર કાકા, 5 લાખ રૂપિયા મળશે.
આ મળશે ને મળશે કે મજૂરી કરીને તો નહીં મળે.
નહીં આલો તો રે.
અરે આ છેલ્લે આ તો ના લે.
હા, નહીં આલો તો.
ખબર નહીં પડતી તને? હા છેલ્લે કેટલા ભાઈ ક્યાં તને?
મારી માની શોખન સોમલા, આ પેલા પકડ્યા તો નહીં હોય.
તો પકડ્યા છે.
મારે મારી શોખન લઈ લીધું છે તો મારી મારી શોખ બે ભિખારી.
તમે તો 5 લાખ રૂપિયા છે ને, તો આવી તો જાન તો હું 5 લાખ રૂપિયા નહીં આલું, 2 લાખ હું તો નાગઈ કરવાનો.
બે આલુ પડે, આલુ પડે. આ મારી શોખન બેના ગાડી નાખીએ, બેના ગાડી નાખીએ.
હું તો લઈને આવી જઈએ, તમારે આબુ લાવજો, હું તો લઈને આવી જાન.
મારી મારી શોખન એ રા આ બે જણા કોક ને ઉભા કરે, નોર તોડાઈ નાખીએ.
કોણ કાઢી નાખી એ રહ્યા ડોહા?
મારી મારી શોખન.
અરે આ એવું ના હોય લ્યા.
એ શુમલા, પેલા હજી આયા છે નહીં પેલા બે જણા?
કોણ
આ હીરા તો આલે. હા, બે જણા વિશ્વાય મારી મારી શોખન આ છે કે નહીં?
ભાઈ આવે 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 પૈસા ખોદી ખોદી રાખશે.
હાલ આવે છે, આપા દેતા બે જતા. મારી મારી શોખન આપા દે, મારી મારી શોખન લઈને જતા રહીએ.
અરે એક વાત કહું, હું તો મને મર્સિડીઝ લઈ આવી પેલી તો.
હા, હું મર્સિડીઝ લઈ આલે, પણ પેલા બે હીરા તો આપા દે.
તમારા બદલે તો કાકા બુલેટ લઉં.
અરે હું મારી મારી શોખ ઓમ ઓમ છીએ, ઓમ ઓમ, આ ઓમ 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 છીએ.
કે ઉભા થઈ કરો કે યાર. હા,
મારી મારી શોખન આ ધોતી બે નીકળી ગયું હું યાર.
આ ધોતી ના પહેરવાનું, તમારું પહેરવાનું ખબર?
હા,
પેન્ટ બુશર્ટ તમે હીરો જેવા બની દો.
એ મારી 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 શોખ હું તો પેન્ટ નો સૂટ પહેરે ઓમ કરી આમ આમ.
હા, અને આવડો મોટો મોબાઈલ લઈ મારા કાકાને તો.
આ મારી મારી શોખ બેસતો કરી તું.
હા, મારા દીકરા આવો તો સર,
એટલે ચોમલા મારી મારી શોખ આવે તો છે શૂટિંગ.
આવો તો સર હો આવતા. આ બધી હા તો તાકે કરી દેવી.
આ લઈને જતા રહીએ ફટ દઈને ફટ. અરે બે નાકે ના કરાય હોય, મારી મારી તોડી નાખીએ.
નાઈ ગયા. નાઈ ગયા હા રે.
હા, ઓય નહીં પડે, ઓય બેઠા તો નહીં.
મારી નાખે. જોઈએ તો દેખાય. આપણે દેખાતાય નહીં કે જ્યાં છે.
એ દૂધ આ બેઠા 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 બેઠા.
હા,
એ કાકા હેડો
એ કાકા, આવો જલ્દી હેડો.
અરે એ હું ક્યાં મને ઘાટ લઈ જા. કેટલા બાકી અંતર અંગાથી હેડવાનું આપણે. ગણપતિ ને તને
કાકા આવો આવો, મારી મારી શોખન તમે હોય મારું બચાવો.
હવે આ તને કીધું તો કે શંભુનો વટ જેવો છે તાના.
હા યાર, તમને ખબર તો છે આ કચરા પાન શંભુ કાકા બે કેવા છે?
સાચી વાત છે કાકા, તમે તો યાર
કચરિયો, તાર નામ કચરિયો.
કચરા
નવા નવા સૂટ થઈ જાઓ બધા, બુલેટ બાઈક લઈને ફરી જાઓ.
કાકો કાકો.
મારા જમ્યા હું લે પ્યા શું કર્યું?
અરે હા હા હા, હું અલે કાકા, આ તો અમે
હા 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 હા.
એ દિમાગ દોડાવ્યું છે.
અલે એ
દિમાગ દોડાવી યાર.
ઓ મારી મારી શોખન આવું તો ના કરાય.
અમાર હીરા તો ગયા,
હીરા હું તમે કાઢ્યાલું, તમે શાંતિ રાખો
તમે પેલા બેહો તો
અમાર હીરા
યાર.
ખરા, પણ બેહો તો ખરા તમે.
હા યાર, મારી મારી શોખન આવું તો ના કરાય ઈરાન.
તમે શેલી નહીં લાવે પેલી
આ બે ઠેલી ચી લાયો મો?
તો આપણે હીરા નહીં લે.
ઉભા રહો, હું બતાવું યાર.
આ લઈ ગયા કાકા, તને નતો કહેતો હું.
અરે ના લઈ જાય બે, આ તો થયું.
અલ્યા ભાઈ નહીં લઈ જા.
અલે વિશ્વાસ થાય પાછું લઈ જઈએ, લઈ જઈએ ના કે બધું ટકલ
આ ભાઈને ચોથી લાવ્યો તો હંગાતે?
અરે બે, આ તો મારો ભાઈ હ, આ
બગાડું.
વિશ્વાસ કરતો નહીં હતો,
મારો ભાઈનો છોકરો હ બે.
વિશ્વાસ ના આવતો તો લઈને જતા રહીએ પાછું.
પાછા લઈને જઈએ અમે.
ના યાર, ના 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 યાર.
પણ મારા
હું
અરે હવે અરે છોકરા
હીરા તો લાવો.
કાઢ્યાલું યાર, તમે શાંતિથી રાખ.
વાત હોપર ને યાર, હું તું એ.
અલે આ ભમચી જરા મગજ ફિલ્મ મેં લે કર.
અરે બે, તું બેસ તો ખરી યાર, હું તું એ.
આ હીરા તમે કાઢ્યાલું.
મને લાગે
અરે મારી મારી છોકરા જો ચી તો બચ્ચી લાયા મારી.
કાકા તમારી બુદ્ધિ તો હાથમાં આવી ગઈ કાકા હો.
આ હીરો તો
કીધું તા તું તાન તમારે.
બુદ્ધિ હાથમાં લાવે.
એ પેલા બે આ હાથમાં બુદ્ધિ લઉં, હાથમાં બુદ્ધિ લઉં.
હા, દિમાગ દોરાવી દિમાગ.
આ મારી મારી છોકરા સાચી વાત છે, સાચી વાત છે.
કાકા કરોડપતિ
એ વાહ વાહ કરો મારે, વાહ વાહ તો કરો ભાઈ.
મારી મારી છોકરા,
અરે તમે બે ભેગા થના, અમે વાહ વાહ તો કરો.
કાકા, કરોડપતિ કાકા. કાકા
તાના
આ મારી મારી છોકરા.
હા ભાઈ, મને હીરા તો કાઢવા દે.
આ કચરા કાકા, તમે 5 લાખ રૂપિયા નહીં મળે.
હું ના મળે
બે એક વાત ખબર, એક વાત ખબર, એ એવું
કેમ નહીં મળે એટલે
મળે ને.
ના કરાય.
નહીં,
મારી મારી છોકરા ટેટા તોડી નાખશે
અરે મારી માન તેટા તોય નાખે પાઓ.
કોણ મારશે?
પોલીસ વાળાને જઈને કી આવશું,
2 લાખ રૂપિયા છે, તમારે લેવા લેજો.
પેલા પોલીસ વાળો. મારી મારી છોકરા નળ.
હીરો બીરો અડતા નહીં પા.
એ બસ તમે બધા બંધ થઈ જાઓ હાલ 2 મિનિટ ભારો.
પોલીસ વાળાને જઈને કી આવશું.
આ 5 લાખના તમારા હીરા તમારે પહોંચ રાખો, તમે વેચીને લેજો. અને હું હવે લઈને વટી થઈ જાઉં. મારી મારી શોખમ પેલો મહી નાખશે જમાદાર.
અમે આલા આટલા હીરા ના ચાલે યાર.
એટલે શું અરે મારી મારી શોખન આ તો 10
એ આ તો
ઉભા ઉભા રે.
લાખના છે.
બે બે બે.
આ છોકરા તું એ ચોથી આવ્યો આર્યો.
ગાપટી મારવા બેઠા તમે.
આ મારી મારી સગન 10 લાખ
શેતામાં બે, શંભુ કાકા શેતામાં બે તમે ના.
આ તો 50 50 નું એ નહીં યાર.
જો લે કાકા.
આ એ બે ત્રણ કાઢીને આલ દઉં, ઊભી
એક આલ દે, એક બસ.
એ, એ, એ,
આનો એક લેવા, આનો લીના મારો.
બે બંધ થાકી યાર, શું કહીએ?
બધા જો તો આપું ને
બાર, બાર ખાઈ દે,
મારી મારી છોકરા હવે નહીં યાર. બન્યા. અમે ટીમલીમાં રમીએ.
અમે ગાડી વાળા થઈ ગયા.
અમે ટીમલીમાં રમીએ. અમે કોડરિયું કે લાલ, કોડરિયું કે લાલ. એ કાકા, અમે ગાડી લઈને ફરીશું. કોડરિયું કે લાલ.
થઈ જા, ગાડી
એ તારે કોડરિયું કે લાલ.
અમે ગાડી વાળા થયા રે. અમે ગાડી વાળા થયા.
અમે કરોડપતિ થઈ ગયા. કોડરિયું કે લાલ.
અમને 5 લાખ મળ્યા, અમને 5 લાખ મળ્યા.
મને કરોડપતિ બન્યા. અમે ટીમલીમાં રમીએ.
આ વિડીયો માત્ર મનોરંજન માટે છે.
અને મોટા ભાગે શહેરોમાં ચોરીઓ થાય છે, એટલે પોતપોતાના ઘરની કાળજી રાખવી.
આ વિડીયોને લાઈક કરો,
શેર કરો,
કમેન્ટ કરો
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને પણ ઘંટડી વગાડવાનું બી ભૂલતા નહીં.
જય વિહત.
જય જય
જય જય.